નમસ્કાર મિત્રો, તો બેઝિક મેથ્સની જે સિરીઝ છે, એટલે કે પાયાના ગણિતની જે સિરીઝ છે, એની અંદર આજે આપણે લેસન નંબર આઠ શેષ પ્રમેય એટલે કે રિમાઇન્ડર થિયરમનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણે ખૂબ જ પાયાથી અભ્યાસ કરવાનો છે કે શેષ પ્રમેય એટલે શું. તો જુઓ, આપણે અહીંયા લખીએ કે અગિયાર ભાગ્યા બે. હવે હું આને અગિયાર ભાગ્યા બેને હું આવી રીતે અગિયાર ભાગ્યા બે પણ લખી શકું છું. અને આનો હું જો હવે ભાગાકાર કરું, હે ને, તો આને આમ લખાય અગિયાર ભાગ્યા બે. રેડી? ચાલો, બે પંચા દસ, અગિયારમાંથી દસ જાય તો જીરો એક એટલે એક બચે. હવે જો આનામાંથી ભાજક કોણ, ભાગફળ કોણ, બરાબર? હવે જો આ જે નીચે બચે છે, આ નીચે જે બચે છે એને શેષ કહેવાય, આને શેષ કહેવાય. જેને ભાગવાનું છે એને ભાજ્ય કહેવાય. શું કહેવાય? ભાજ્ય. જે આપણને જવાબ મળે છે એને કહેવાય ભાગફળ, બરાબર? ચાલો, અને જેના વડે ભાગવાનું છે એને કહેવાશે ભાજક. અને આના જ પ્રત્યે આપણને એક સૂત્ર મળે છે, આના જ પ્રત્યે આપણને એક સરસ મજાનું સૂત્ર મળે છે કે ભાજ્ય ભાજ્ય બરોબર તમે ભાજકનો ગુણાકાર, કોનો? ભાજકનો ગુણાકાર આપણે જો ભાગફળ સાથે કરીએ અને એના અંદર આપણે શેષ ઉમેરી દઈએ તો આપણને ભાજ્ય મળી જાય. તો આ એક ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે જે આપણે યાદ રાખવાનું છે, ઘણીવાર દાખલાઓમાં આપણને કામ લાગે છે. તો જુઓ શું કહે છે આપણને, આ એના પરથી દાખલા આપ્યા છે કે કોઈ સંખ્યાને પાંત્રીસ વડે ભાગવાથી શેષ પંદર તથા ભાગફળ પચીસ મળે તો તે સંખ્યા કઈ? તે સંખ્યા એટલે શું? તો ભાજ્ય. તે સંખ્યા એટલે શું? તો ભાજ્ય. હમણાં જ આપણે સૂત્ર શું ભણ્યા કે ભાજ્ય બરોબર શું થાય? તો ભાજકનો ગુણાકાર કરી નાખવાનો છે આપણે ભાગફળની સાથે અને એનામાં શેષ ઉમેરી દઈએ તો આપણને શું મળી જાય? એ સંખ્યા. ભાજક આપણને કેટલી છે? પાંત્રીસ વડે ભાગવાનું છે તો ભાગફળ આપણને પચીસ મળે છે અને શેષ આપણને કેટલી મળે છે? પંદર મળે છે. હવે પાંત્રીસ ગુણ્યા પચીસ કરશો એટલે આઠસો ને પંચોતેર થાય. આઠસો પંચોતેરમાં પંદર ઉમેરીએ એટલે આઠસો ને નેવું થશે. તો માટે એ સંખ્યા કઈ હશે? એ સંખ્યા એટલે ભાજ્ય બરોબર આપણને શું મળ્યું? આઠસો ને નેવું. એવો ને એવો એક બીજો દાખલો કે જો એનને આપણે પાંચ વડે ભાગીએ તો બે મળે શેષ આપણને. હવે એ એન વર્ગને પાંચ વડે ભાગીએ તો કેટલી શેષ મળે? હવે એન એટલે આપણે ભાજ્ય શોધવાનું છે. એન એટલે શું? એ ભાજ્ય. સૂત્ર શું છે? તો ભાજકનો ગુણાકાર ભાગફળ સાથે કરી નાખવાનો અને એના અંદર શેષ આપણે ઉમેરી દેવાની છે. તો ભાજક આપણે કેટલી છે? પાંચ વડે ભાગવાનું છે, ભાગફળ એક લઈ લો તો આપણને શેષ કેટલી મળે છે? બે મળે છે. તો પાંચ એકા પાંચ ને બે અહીંયા સાત. તો એન બરાબર આપણને શું મળ્યું? સાત મળ્યું. હવે શું કે છે? એનનો વર્ગ એટલે અહીંયા સાતનો વર્ગ કરીએ કેટલો થાય? ઓગણપચાસ. હવે ઓગણપચાસને સાત વડે પાંચ વડે ભાગવાનું, ઓગણપચાસને પાંચ વડે ભાગતા શેષ કેટલી મળે? તો શેષ કેટલી મળે? પાંચ નવા પિસ્તાળીસ, પિસ્તાળીસ માટે ઓગણપચાસ જાય એટલે શેષ આપણને ચાર મળે. કેટલી મળે શેષ? ચાર મળે. રેડી? ચાલો હવે શું કહે છે? તો વિલ્સનનો પ્રયોગ જુઓ. તો આપણે ઉદાહરણ લઈએ કે કોઈ સંખ્યા જો નીચે છેદમાં આપણે લઈએ છીએ અહીંયા અગિયાર હોય, હવે ઉપર પી માઇનસ એક ફેક્ટોરિયલ એટલે અગિયારમાંથી એક જાય એટલે દસ ફેક્ટોરિયલ આપણને જો આપેલા હોય તો આપણને શેષ કેટલી મળે? તો આપણને શેષ મળશે અહીંયા પી માઇનસ એક. કેટલી મળશે? પી માઇનસ એક અથવા એક. તો જો પી માઇનસ એક આપણે કરીએ, જો પી માઇનસ એક બરોબર પી કેટલા છે? અગિયાર. અગિયાર માઇનસ એક બરોબર કેટલા થાય? દસ. તો આવા દાખલાની અંદર આપણને શેષ કેટલી મળી? દસ મળી. હજુ આપણે જો ઉદાહરણ લઈએ, બરોબર? ચાલો કે આપણે અહીંયા બાર ફેક્ટોરિયલને અગિયાર વડે ભાગવાનું છે તો શેષ કેટલી મળે? તો શેષ કેટલી મળશે આપણને? પી માઇનસ એક જેટલી. કેટલી મળે? પી માઇનસ એક જેટલી. ચાલો પી માઇનસ એક બરોબર પી કેટલા છે છેદવાળા? અગિયાર. સોરી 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 ચાલો અહીંયા જુઓ તો પી આપણે અહીંયા હું લઉં છું બાર, તો અહીંયા શું આવશે? બાર માઇનસ એક એટલે અગિયાર ફેક્ટોરિયલ. તો હવે શેષ કેટલી મળે? તો શેષ આપણને મળે પી માઇનસ એક જેટલી. પી કેટલા છે? બાર. તો બાર માઇનસ એક બરોબર કેટલા થાય? અગિયાર. તો માટે અગિયાર શેષ મળે. કેટલી મળે? અગિયાર શેષ મળે. તો આને શું કહેવાય? વિલ્સનનો પ્રમેય કહેવાય. ફર્મેટનો પ્રયોગ પ્રમેય બી એના જેવો જ છે. શું કરવાનું છે? ચાલો છેદમાં અહીંયા દાખલા તરીકે અહીંયા અગિયાર છે, અહીંયા સાતની હું દસ લઉં છું. કેમ હું દસ લઉં છું? તો જુઓ અહીંયા પી છે અને જે ઉપર જે અંશ હશે એની ઘાત કેટલી હશે? પી માઇનસ એક જેટલી. પી અહીંયા અગિયાર આપીએ છીએ, પી માઇનસ એક, અગિયાર માઇનસ કેટલા થાય? દસ થાય. તો આપણને આના અંદર શેષ હંમેશા કેટલી મળશે? એક મળશે. હજુ જો આપણે ઉદાહરણ લઈએ, બરાબર? અહીંયા હું કરું છું આઠની અહીંયા હું ચૌદ કરું છું, બરાબર? અને છેદમાં અહીંયા કેટલા આપ્યા છે? પંદર આપ્યા છે. શેષ કેટલી મળશે? અહીંયા બી એક મળશે. યાદ રાખવાનું, જો છેદમાં પંદર હોય અને ઘાત એના કરતાં એક ઓછી હોય એટલે પંદરમાંથી ચૌદ હોય તો શેષ કેટલી મળે? એક મળે. એને ફર્મેટનો પ્રયોગ કહેવા પ્રમેય કહેવામાં આવે. હવે ક્રમિક સંખ્યાનો ગુણાકારની વિભાજ્યતાની વાત કરીએ તો કોઈપણ એક ક્રમિક સંખ્યાનો ગુણાકાર હંમેશા એન ફેક્ટોરિયલથી વિભાજ્ય હોય. શું કહે છે કે હું અહીંયા લઉં છું દાખલા તરીકે એકવીસ ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા પચીસ, બરાબર? હવે આ કોના વડે વિભાજ્ય છે? તો જો સંખ્યા કેટલી થાય છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ સંખ્યા થાય છે. તો અહીંયા હું પાંચ ફેક્ટોરિયલ વડે આ વિભાજ્ય થઈ જશે, શેષ મને જીરો મળશે. હજુ જો હું લખું છું અહીંયા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર, બરાબર? એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર હું લખું છું. ચાલો તો અહીંયા કેટલી ક્રમિક સંખ્યા છે? એક, બે, ત્રણ અને ચાર. તો આ ચાર ફેક્ટોરિયલથી વિભાજ્ય. હજુ લખું એકવીસ ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રેવીસ. તો જો આ કેટલી ક્રમિક સંખ્યા થઈ? એક, બે અને ત્રણ. તો એ ત્રણ ફેક્ટોરિયલ પાડી દેવાના, આના વડે આ સંખ્યા વિભાજ્ય થઈ જશે. અને આ જે ત્રણ ફેક્ટોરિયલ છે એનો મતલબ શું થાય? તો ત્રણ ફેક્ટોરિયલ એટલે ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વડે આ સંખ્યા વિભાજ્ય થઈ જશે. તો આને શું કહેવાય? ક્રમિક સંખ્યાઓનો ગુણાકારની વિભાજ્યતા. ચાલો, આટલું યાદ રાખવાનું છે કે જો બે સંખ્યાનો સરવાળો આપણે કરીએ છીએ, એની જે ઘાત છે સરખી છે ને એકી ઘાત છે, તો એ પ્લસ બી વડે વિભાજ્ય થશે. જો એકી ઘાત છે ને વચ્ચે માઇનસની નિશાની છે તો એ માઇનસ બી વડે વિભાજ્ય થશે. જો સરખી ઘાત છે વચ્ચે પ્લસની નિશાની છે અને બેકી છે, ઘાત કેવી છે? બેકી, તો કોઈ વડે વિભાજ્ય નહીં થાય. અને સરખી ઘાત છે, બેકી ઘાત છે, વચ્ચે માઇનસની નિશાની છે તો એ વત્તા બી અને એ માઇનસ બીથી પણ વિભાજ્ય થશે. જો ઉદાહરણ આપણે લઈએ તો આપણને વધારે ખબર પડે. અહીંયા જુઓ, જે ઘાત છે, જો નવની કેટલી છે? એકતાલીસ વત્તા સાતની કેટલી છે? એકતાલીસ ભાગ્યા આપણે સોળ. હવે આને આપણે કોના વડે સરખાવી શકીએ? તો જુઓ, એની એન ઘાત વત્તા બીની પણ એન ઘાત છેદમાં, ચાલો છેદમાં સોળ, તો આ શું છે? નવ વત્તા સાત સોળ, તો એ વત્તા બી વડે આ શું થાય? વિભાજ્ય થાય. આનાથી આપણે જો સરખાવીએ, સરખાવતા શેષ કેટલી મળે આપણને? જીરો મળે. શેષ કેટલી મળે? જીરો મળે. કારણ શું છે? બંને એકી છે, વચ્ચે પ્લસની નિશાની, એ વત્તા બીથી વિભાજ્ય થઈ જશે. આવી રીતે નવની એકતાલીસ છે માઇનસ સાતની એકતાલીસ છે, ભાગ્યા આપણે બે કરવાનું થાય છે. તો ટૂંકમાં એની એન ઘાત માઇનસ બીની એન ઘાત, અહીંયા એ માઇનસ બી સાથે સરખાવીએ, સરખાવતા જુઓ શું કહે છે કે ઘાત કેવી હોય? એકી હોય, વચ્ચે માઇનસની નિશાની, તો એ માઇનસ બી વડે વિભાજ્ય. તો એ બી એ માઇનસ બી વડે વિભાજ્ય એટલે સરખાવતા શેષ કેટલી મળશે આપણને? જીરો મળે. એવી રીતે જો આ નવની બેતાળીસ છે એટલે બેકી ઘાત છે, માઇનસ સાતની બેતાળીસ સમાન અને બેકી ઘાત છે, ભાગ્ય આપણે સોળ કરીએ તો આને બી આપણે એની એન ઘાત માઇનસ બીની એન ઘાત અપોન અહીંયા આપણે એ વત્તા બી વડે સરખાવીએ તો અહીંયા આપણને શેષ કેટલી મળે? જીરો મળે. એવી રીતે બીજી પણ છે કે એની એન ઘાત માઇનસ બીની એન ઘાત, આ એ માઇનસ બી વડે પણ વિભાજ્ય થશે, શેષ જીરો જ મળશે. કેમ એમ? તો જુઓ, ઘાત બેકી હોય, ઘાત બેકી હોય ને વચ્ચે જો માઇનસની નિશાની હોય તો એ વત્તા બી અને એ માઇનસ બી વડે વિભાજ્ય. એ વત્તા બી એટલે નવ વત્તા સોળ વડે વિભાજ્ય થશે આ, બરોબર? નવ વત્તા સાત એટલે સોળ વડે વિભાજ્ય થાય અને નવમાંથી સાત જાય એટલે બે વડે બી વિભાજ્ય થાય, બરાબર? આ નવમાંથી સાત જાય તો બે વડે પણ આ વિભાજ્ય થાય. ઓકે, તો આ હતો આપણો શેષ પ્રમેયનો લેક્ચર. ચાલો, તો શેષ પ્રમેય લેક્ચરની અંદર જો તમને કંઈક ખબર ના પડી હોય, કંઈક પૂછવા જેવું લાગે તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, હું જરૂર જવાબ આપીશ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.